વિશ્વ એઇડ્સ દિનના અંતર્ગત જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતેથી વિશાળ જાગૃતતા રેલી યોજાઈ. પહેલી ડિસેમ્બર વિશ્વ એઇડ્સ દિન નિમિત્તે આજે જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતેથી એક વિશાળ જાગૃતતા રેલી કાઢવામાં આવી હતી. રેલીનું પ્રસ્થાન મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ભરતસિંહ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ઇન્ચાર્જ મુખ્ય જિલ્લા મેડિકલ ઓફિસર ડૉક્ટર કેવલ મોદી, જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના જિલ્લા ટીબી એચઆઈવી કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા, નર્સિંગ કોલેજના રંજનબેન રાઠવા સહિત નર્સિંગ કોલેજની સ્ટુડન્ટ તથા સંજયભાઈ રાઠવા, કલેસિંહભાઈ રાઠવા, પ્રવીણભાઈ પટેલ સહિત I T C C counsellor, S T I counsellor Anil Sutariya, counsellor વેસ્તિયા બિલાલા, ART સેન્ટરના મેડિકલ ઓફિસર ડૉક્ટર વીના રાઠવા તથા counsellor Mayursinh Chauhan, urban health centre છોટાઉદેપુરના HI Rajubhai Rathwa સહિત કર્મચારીઓ, જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરમાં કર્મચારીઓ મનહરભાઈ વણકર, પરેશભાઈ વૈદ, ઉત્થાન લોક વિજ્ઞાન કેન્દ્ર છોટાઉદેપુરના સોનલબેન રાઠવા ઉપરાંત વિકલ્પ woman group, A P plus mode India એનજીઓના કર્મચારીઓ, કાર્યકરો સહિત મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા. રેલી છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ ખાતેથી નીકળી પાવર પોસ્ટ ઓફિસ, મહિલા પોલીસ સ્ટેશન, મંગળ બજાર, ક્લબ રોડ થઈ ફરી જિલ્લા ક્ષય કેન્દ્ર ખાતે સભામાં ફેરવાઈ હતી, જ્યાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર બી એમ ચૌહાણે એચઆઈવી એડ્સ વિશે, સ્ક્રીનિંગ, અટકાયતી પગલાં અને એચઆઈવી ગ્રસ્ત વ્યક્તિની સારવાર વિશે વિસ્તૃત જાણકારી આપી હતી. આવો સાંભળીએ આ અંગે ડૉક્ટર બી એમ ચૌહાણ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજે વિશ્વ એડ્સ દિવસ પહેલી ડિસેમ્બર બે હજાર ચોવીસ અંતર્ગત અ, છોટાઉદેપુર ખાતે જિલ્લાની હોસ્પિટલ ખાતે, જનરલ હોસ્પિટલ ખાતે આજે એક રેલીનું આયોજન કર્યું છે, જેથી વધુમાં વધુ લોકો સુધી આપણે એડ્સના રોગ વિશે અને એના લક્ષણો વિશે માહિતી પહોંચાડી શકીએ. આ વખતની થીમ છે રાઈટ ટ્રેક ઉપર આપણે બધાએ રહેવાનું છે, એટલે કે જે એડ્સ સાથે જીવતા લોકો જે છે એ એમના અધિકારોનું રક્ષણ કરીને એમના પર જે કલંક છે એ નાબૂદ થાય એ બાબતની થીમ છે આ વખતની બે હજાર ચોવીસની. એ અંતર્ગત સરકારશ્રી તરફથી આદેશ થઈ આવતા, જીસેક સોસાયટી તરફથી આદેશ થઈ આવતા આજે જનરલ હોસ્પિટલ ખાતે અધિક્ષકશ્રી તથા આરોગ્ય શાખા જિલ્લા પંચાયત તરફથી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અ, નર્સિંગ સ્ટાફના સ્ટુડન્ટ્સ, નર્સિંગ કોલેજના સ્ટુડન્ટ્સ, આઈસીટીસીનો સ્ટાફ, ટીબી વિભાગનો સ્ટાફ અને ખૂબ બહોળી સંખ્યામાં લોકો પણ અહીં જોડાયા છે. એટલે આજે આ રેલી દ્વારા અમે એ માહિતી લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું કે એડ્સથી બચી શકાય છે, એડ્સથી રોગ આપણે અટકાવી શકીએ છીએ અને જો આપણે પોતાનું બિહેવિયરમાં કંટ્રોલ રાખીએ તો આ જીવલેણ રોગથી પણ આપણે સૌ બચી શકીએ છીએ. એ જાતનો હા હેતુ છે. હું ડૉક્ટર બી એમ ચૌહાણ, ઇન્ચાર્જ સીડીએચઓ અને જિલ્લા ક્ષય અધિકારી છોટાઉદેપુર અને અમારી સાથે અધિક્ષક શ્રી
गली गली में नारा है।
एक धक्का और दो, एड्स को भगा दो, एड्स को भगाना है। गली गली में नारा है, एड्स को भगाना है। एड्स भागे, एड्स को भगाना है। एक धक्का और दो, एड्स को भगा दो। एक धक्का और दो, एड्स को भगा दो।